બનાસકાંઠા જિલ્લાની ગુંદરી પોસ્ટ પરથી પાંથાવાડા પોલીસે શંકાસ્પદ અલગ અલગ ચાંદીના દાગીના ઝડપી પાડ્યા છે. પાંથાવાડા પોલીસ બોર્ડર ઉપર રૂટીન ચેકિંગ કરી રહી હતી, તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ગાડી આવતા તેને રોકાવી તપાસ કરતા તેમાંથી અલગ અલગ ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાની ગુંદરી પોસ્ટ પરથી પાંથાવાડા પોલીસે શંકાસ્પદ અલગ અલગ ચાંદીના દાગીના ઝડપી પાડ્યા છે. પાંથાવાડા પોલીસ બોર્ડર ઉપર રૂટીન ચેકિંગ કરી રહી હતી, તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ગાડી આવતા તેને રોકાવી તપાસ કરતા તેમાંથી અલગ અલગ ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલી પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પાંથાવાડા પોલીસ ગુંદરી ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકતને આધારે રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ સ્વિફ્ટ ગાડી આવતા પોલીસે તેને રોકાવી ગાડી તપાસ કરતા ગાડીમાંથી અલગ અલગ સાઇઝના બાળકોના અને મહિલાઓના ચાંદીના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. પોલીસે ગાડી ચાલક વિશાલ તુલસીદાસ વ્યાસ, રહેઠાણ શિવસુંદર સદન, રામપુરા નાથ દ્વારા રાજસ્થાનવાળાને ચાંદીના દાગીના બાબતે પૂછતા ગાડી ચાલકે પોલીસને કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે દાગીના કુલ બાસઠ પોઈન્ટ નવસો ચાર ગ્રામ, જેની કિંમત રૂપિયા તેતાલીસ લાખ પચાસ હજાર સાતસો સત્યાવીસના કબજે લઈ સીઆરપીસી કલમ મુજબ ગાડી ચાલકને અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.